સર્વમંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. તો ખૂબ આનંદ કહેવાય. દેવુસિંહજી સ્વર્ગસ્થ થયા અને બે વર્ષ થઈ ગયા. ગઈ સાલ પણ એમની પુણ્યતિથિ નિમિત્તે ગૌ માતાના ગોડાઉનનું ઉદ્ઘાટન કર્યું હતું, શેડનું ઉદ્ઘાટન કર્યું, ટ્રેક્ટરનું ઉદ્ઘાટન કર્યું. અને પાછા બીજા વર્ષે જો આપે હવે સાંભળ્યું એ ભવ્યથી ભવ્ય આ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન અને શિક્ષણ આજના યુગ માટે એક પાયાળો પાયો કહેવાય. પાયો હોય તો જ ઇમારત બને. તો એ રીતે એમનું જે અમૂલ્ય સંપત્તિનો સદુપયોગ કરી એમના પૂર્વજોના આશીર્વાદથી, દેવી દેવતાઓની કૃપાથી અમૂલ્ય સંપત્તિનો અમૂલ્ય સદુપયોગ કર્યો. લગભગ આ કરવું કોઈ જેમ તેમ વાત હોતી નથી. ખર્ચે દીધે ખૂટી જશે હિસાબે વાસા કરવા, અરે પછી શું થશે મારું ઉસાટે વાસા ધરવા. બંધો તારા દિલમાં રત્નતણા સમુદ્ર સાત ભર્યા, ખોબે ખોબે દેતો જા તુને પ્રભુએ હાથ કર્યા. તો એના માટે આ પરિવારમાં કેટલી સમજણ કે સંસ્કાર, આપણા પણ પૂર્વજો બધા સ્વર્ગસ્થ તો થયેલા, પણ આપણે કોઈ દી કોઈ પુણ્યતિથિ નિમિત્તે કોઈ કંઈ કામ કરતા નથી કે કરીએ કાંઈ? કોઈ કાંઈ કર્યું હોય તો કહો. તો ઘણી ઘણી વાતો કહેવરાઈ ગઈ. આપણા બાળકોને ઓછા સમય ઘરે બેઠા આવું અમૂલ્ય શિક્ષણ મળતું હોય તો એનાથી કોઈ વિશેષ વાત કહેવરાય નહીં. પણ હવે આ વડીલોએ થોડું ધ્યાન રાખવું જરૂરી અને બને એટલું સમાજ, દરેક સમાજ વ્યસન મુક્ત બનો. ઘણી રાડીઓ તો પાડે અત્યારે સાહેબે, વક્તાભાઈ સાહેબે કોઈ બાકી જ નહીં રાખ્યું એટલું કીધું. હે, મગજમાં ઉતરે ન ઉતરે ભાઈ મરજીની વાત, પણ આ લગભગ વાત સમજવા જેવી. આ મનુષ્ય જીવન સજ્જનો કોઈ વાર વાર મળશે નહીં. અને આ બાળકો છે એ તો આપણું એક ભવિષ્ય છે. તમે ઘરમાં બીડી પીતા હશો તો છોકરો બીડી શીખશે, તમે કોઈ એવું વ્યસન કરતો બાળક શીખશે. પણ લગભગ હવે જાગવાની જરૂર છે. તો બને એટલા વ્યસન મુક્ત તો સ્વસ્થ હશો, સ્વસ્થ હશો તો કોઈ બી કાર્ય કરી શકશો. તો શિક્ષણ સિવાય કોઈ અત્યારે ખેતી કરવી તો પણ મુશ્કેલ પડે. તો આપણે આજ્ઞામાં સરસ્વતીનું એક મંદિર બની ગયું. આપણા બાળકો વિના ખર્ચે ઘરે બેઠા આટલો અભ્યાસ કરે, આ ખૂબ ખૂબ એક આનંદની વાત. દરેક સમાજના ભાઈઓ આમાં રસ લ્યો. અને આ વિક્રમસિંહે દાન કર્યું, પણ આ નિભાવવું એ આપણા આખા ગામની ફરજમાં આવે. આમાં કોઈ મારી તારી કે છોટી મોટી વાતોનું આગળ લાવી અને આમાં બને એટલું પ્રોત્સાહન આલો, સપોર્ટ આલો, આપણો બાળકો આમાં શિક્ષણ મેળવી આગળ વધે. અને એક સાહેબની ગરજ સારે એવું આ સરસ પુસ્તકાલય બની અને આજ તમારા નગર સમક્ષ ખોલી મેકી. તો ગુરુ મહારાજ પરમપિતા પરમાત્માને હું તો અરજ કરું, દેવુસિંહને ભગવાનના ચરણમાં વાસો, જે લોકમાં છે એ પણ ત્યારે પરિવારને આશીર્વાદ દેતા હશે અને એમનો આશીર્વાદથી ભવિષ્ય પણ આવા દાતાઓ તમને ગામને મળી રહેશે, સેવાના કામ થતા રહેશે. પણ આપ સૌની ફરજ છે કે સારા કાર્યમાં સૌ ટેકો આપો, સાચી વાત ઉપર ધ્યાન રાખો. આપણા બાળકનું, આપણા પરિવારનું, આપણા કુટુંબનું, આપણા ગામનું અને છેલ્લે આપણા રાષ્ટ્રનું સારું થાય એવી વાતોમાં ધ્યાન રાખશો ને તો આપણો સંસાર મંગલ બની જશે. નકર તો કેવી કેવી રીતની અત્યારે આ યુગમાં ઘટનાઓ ઘટે, તમે આમ મીડિયાના માધ્યમથી સાહેબ નિહાળી રહ્યા છો, મોબાઈલમાં તમે દેખ્યો કે આખા પરિવાર હળગી રહ્યા. તો એનો મૂળ વાત કુસંગ, કુવ્યસન અને કુસંગત, આ બધું છોડી સારો અપનાવો તો મનુષ્યથી કોઈ વિશેષ, મનુષ્ય એક દેવ કહેવાય. તો ગામમાં સરસ ગૌશાળા પણ ચાલે, શિક્ષણનું કામ પણ ખૂબ સારું અને સોમાં સોનામાં સુગંધ એવો અત્યારે લાઇબ્રેરી આપણને આખા ગામને ભેટમાં લઈ મહાદેવજીનું મંદિર પણ બની, આખું ગામ એક સ્વર્ગ જેવું. પણ સાહેબે જે વાતો કરી બને એટલો વ્યસન મુક્ત અને વ્યસન ગામમાં ઓછો થાય એટલે દરેક વડીલો થોડું ધ્યાન રાખવું જરૂરી થયું. એમ જ એમાં આપણું મંગલ છે. તો ખૂબ ખૂબ આનંદ કહેવાય. વિક્રમસિંહે એમની અમૂલ્ય સંપત્તિનો આવો સદુપયોગ કર્યો અને એક પર કલ્યાણ માટે પારકાના કે મારા ગામના બાળકો ભણે, આગળ વધે, ગામનું, કુટુંબનું, સમાજનું, રાષ્ટ્રનું નામ રોશન કરે એવા ભાવથી એમણે અમૂલ્ય સંપત્તિનો સદુપયોગ કર્યો. ખૂબ ખૂબ સરાહનીય, ખૂબ ખૂબ વખાણ. અને ગુરુ મહારાજ પરમપિતા પરમેશ્વરમાં ભગવતી જગદંબાને પ્રાર્થના કરું કે એમના જીવનમાં સદાય આનંદ રહે, ઉલ્લાસ રહે, ભવિષ્ય મંગલ બને અને એમનો અમૂલ્ય સમય, અમૂલ્ય સંપત્તિ કંઈ ને કંઈ આવા સેવાકીય પ્રવૃત્તિમાં વપરાતી રહે. દરેકનો આશીર્વાદ, દેવી દેવતાઓની કૃપા ઉતરતી રહે, મહાદેવની કૃપા રહે, દરેક સજ્જનોનો આશીર્વાદ મળતો રહે અને એમનું જીવન મંગલ, પરિવાર ધન્ય બને એ ગુરુ મહારાજને મારી પ્રાર્થના. જય ગોવિંદ, જય ગોપાલ. ભાઈ સાહેબે તો.